કામ લીધું છે.
કોણ બોલ્યું? તમે બોલ્યા? ચમ બોલ્યા? પૂછ્યા છો ચો વાઢેલી ના પડી છે નાશો તો નાશો. અરે સરવા તો છોડું પણ આપણું નહીં યાર હો. જો આ ડબલું પડ્યું, હું તને સરવા છોડું પણ શરીર તરત પાછી આવજે, ભોઠા ના કરવાથી. ઝટ હટ ઝટ આ બાજુ હડો, જલ્દી જલ્દી, નકા અજમલજી નું હોવા પછી. હેડ તું મર થઈ જા ભાઈ, હું પાછો આવું. ઈ રહી જીતી ચાકી હેટ નીકળ.
અલ્યા ભેંસો કદી સારી લે. આ તો ચેનો ચૂઈ પેલો દારૂડિયો હવે અજાકાનું પડતર રાખેલું એમાં મારો બેટો સારો આપણે આવવું પડશે એવું લાગે હે. પેલા અજાકાન જઈને વાત કરવી પડશે.
દારૂ પીધા ગરમી બહુ લાગે હો, મચ્છરે કઈડી પેલા કી આવી છે. અરે આ તો પેલા જામફળજી છે. ના દાડમજી આચું એનું નામ હું ચો ભૂલી ગયો તો.
એ ચેના અલા પેલી ભેહો ચમ છોડી મેલી અજાકાન મોય?
હા દાડમજી, અલ્યા અચાકાન કઈ ના આવ્યો પૂછ જા જઈને હેડ.
લા દારૂડિયા તું ચોથી કઈ ના આવ્યો છી?
અલ્યા આજ તો નહીં પીધો, આ હવે પીવાના હવે જાન ભેંસો સારી જાવ કી પીવા ચો નહીં પીધો આજ તો ભાઈ.
અજો કાકો એકલા જ સારી છે. આ બેઠા બેઠા મચ્છર મારે જોઈ છે. આજ મેકાઈ રહ્યો છે ભૂંડો મેકાઈ રહ્યો.
અજમલજી તું યાર પૂછી ના જા, કામ પૂછી ના જાય, જા પૂછી જોઈ જા જા.
હાલ જ અજાકાન મેલું જો હમણાં. અને અજો કાકા અજાકાન મેલું ને હમણાં અજો કાકો આ પાડે મુએ આવું ભાઈ જા.
હા ભાઈ તું જા ને જામફળ જા યાર.
હારું ભાઈ હેડ. ઓહો આ તો ઢાઢા સોયલે પડી રહ્યા છે ને પેલો તો ચેન્યો દારૂડિયો તો મજા કરી રહ્યો છે ખેતરમાં. ઓહ મારો ઓળશો આઈડિયા વાળો લાગે હો. દારૂ પાઈ ચાવી મારીને જતો રહ્યો. લાય તાન સેલ મારું તાન જાગસી. પડી રહ્યા છો. પેલો ચેન્યો દારૂડિયો મોય જલસા કરી રહ્યો છે તમારા ખેતરમાં.
સમો.
અરે આ પેલા ખેતરમાં તમે પડતર રાખ્યું એમાં
અરે સારા ખરો તે શું છે?
ચમ સારે મારે વિચાર છે, મને સારવા દો એને સારવા દો છો
અલે એને નહવાડું તને નહવાડું આખા.
તો અમન છે ને નહવાડો. આ ચાવીઓ મારી મારીને તો જતો રહેશે.
એ ચાવીઓ મારી નહીં જો, મારા દોતકાળ પડતું હતું એટલે હું આમ ચાવી ભીડે ઊંચો જાગતા.
હવે દોતકલ પડે પડે એમને એમ જતા રહે અને પેલો મજા કરશે કાયમ.
મજા શનાડા કરો, આખું વર વાળ્યું હતું હું એ શનાડા ચાલે છે.
તો ચેના ના પાડો ને હું એ કાલ હોદનાથી લઈને આવી જાય.
એને હાલ ફફોડી નાખું તું જોઈ હાલ એમ મફત આવે છે, મફોડી નાખું હાલ.
જો તમે જો એ બેહી રહ્યો મચ્છરા મારે જાય છે ને જલસા કરે છે.
હાલ જો આ ધાર્યું લઈ રહ્યા, ધાર્યું ધાર્યું લઈ રહ્યા છે, જો એની વાત.
હવે બરોબરની અળાઈ છે.
કાપી નાખું પડાન. આ લાકડું નહીં કાપાતું ને એમ તો ચોસી કાપી કાતો છું, પણ બીવરાવું તો ખરા. જી મકા જો છે અને લાકડું હરખું કાપી નાખું. આ તો એનું ચો કેટલા છે એટલે જો. ઓહો હો, આ તો આ બેહીરા લાગી.
બોલા જા કાચા માયા કો.
ઓય ચમ બેઠો તું?
બસ એમને બેઠો તો હું તો.
ઓય ચમ તું બેઠો છે કદી નહીં, આજ ચમ બેઠો?
એમને બેઠો ચમ, પણ આ ચો કોનો છે યાર? વય તો બધું બેહાય.
એમ નહીં બેઠો તું, કદી હોય નહીં બેઠો ને આઈને ચમ તું બેઠો હોય કે?
વય ચો કોઈનું પણ બેહવું પડે તો ચા પેલું કોઈનું હોય.
પેલો મને એમ કહેતો કે ચાનો કે મને ભેંસો છોડી માર મોય.
કોણ કહેતું તું?
ચેનો પેલો કહેતો હતો દાડમ.
અલ્યા એ જોમફળ તો આખા ગામમાં લડમણો છે લ્યા. તે હું આવતો છું ગોડા ભેંસ બતાવજે મને, ચોકણ છે બતાય.
લાડમડા લાઈલા આલા પણ આશા મોય કહેતો હતો આ કાપી નાખ્યો.
ચો છે? લે ના અલ્યા અલ્યા તમે શું ગોડી કહે તો જોમફળ જોડે છે, જોમફળ ને મારે ના કમ હું આજ તો પીછેલો.
ના કશું ના વાત, તું છોડે છે હવે છોડે છોડે વાત કહી દે કે છોડ્યા છે.
ચોકણ છે બતાવજો. લે નહીં છોડે બાપુજી.
અલ્યા છોડે વાત કહી દે, લગ હું હમણાં ધાર્યું છોડ્યો હમણાં.
હા તે છોડ્યા સી, પણ એ આજનો દાડો છોડ્યા સી.
અલ્યા છોડે કઈ હા એમ કે
આ પીધેલો તો થોડો વધારે તો સાલ લેવા જવા એવું હતું નહીં એટલે છોડ્યા તો.
હાર તો હવે ના છોડતો તાર.
હવે નહીં છોડ, ભૂલ થઈ ગઈ બસ.
હા હા હેલો હું છોડતા ના કાપી ટચકો જોડો કટકો ખબર.
હા તો હું એ આવું, હું લઈને ડોબે લઈને હાલ આવું છું, હાલ ડોબે લઈને આવું છું.